લફરેબાજ પત્નીને પતિએ રંગે હાથ પકડી, જ્યારે પ્રેમી સરેઆમ ખુલ્લો ભાગ્યો. એકદમ કૌતુકભરી અને ફજેતીભરી સત્ય ઘટના. ઘણીવાર એવું બનતું હોય છે કે પતિ પત્ની વિશેની જ્યારે બાબતો, અંગત વાતો અને ખોટા લફરા બહાર આવતા હોય, એકબીજા જાણતા હોય, ત્યારે અમુક બુદ્ધિ વગરના લોકો ગુનો કરી બેસતા હોય છે. ગુસ્સામાં પોતાનો કાયદો હાથમાં લઈ અને પોતાનું જ બુરું કરી બેસતા હોય છે. કારણ કે કોઈ પણ ગુસ્સામાં કરવામાં આવતું ખોટું પગલું અને ગેરકાયદે કોઈ પણ ગુનો આચરવો એ છેવટે તો વ્યક્તિને પોતાને જ નુકસાન કરે છે. આ પરંતુ અમુક પતિ બુદ્ધિશાળીઓ પણ હોય છે, અમુક પત્ની પણ બુદ્ધિશાળી હોય છે, જે લોકો ઠંડા દિમાગથી કામ લે છે અને કાંટાથી કાંટો શાંતિથી કાઢે છે, પગથી કમાડ વાસે છે. એવું જ આ કિસ્સામાં બને છે. પતિને બહારથી ખબર પડે છે કે તારી પત્નીને કોઈની સાથે લફરું ચાલી રહ્યું છે અને તે રોજે રોજ જ્યારે તક મળે ત્યારે મોજ માણવા પ્રેમી સાથે પહોંચી જાય છે. પતિ તો વિશ્વાસ નથી કરતો. તે કહે છે કે ના, અમારે તો સુખરૂપ સંસાર છે, પત્ની સંતુષ્ટ છે, હું પણ સંતુષ્ટ છું અને અમે બંનેને એકબીજા સાથે સારું ફાવે પણ છે, અમને એકબીજાથી કોઈ ફરિયાદ પણ નથી. પરંતુ તેને જ્યારે પાક્કી માહિતી સાથે, પાક્કા પુરાવા સાથે જાણ કરવામાં આવે છે ત્યારે તે ચોંકી જાય છે અને અંદરથી એને દુઃખ તો થાય છે. આખરે તો જ્યારે બેવફાઈ થતી હોય ત્યારે માત્ર પતિની બેવફાઈની પત્નીને નહીં, પરંતુ પત્નીની બેવફાઈની પતિને પણ દુઃખ થતું હોય છે. પતિ પુરુષો ભલે કઠોર લાગતા હોય, પરંતુ અંદરથી કોમળ હૃદય એમનામાં પણ હોય જ છે. આ પતિને પણ અંદરથી તો દુઃખ થયું, પણ તેણે પોતાની જાતને સ્વસ્થ કરી અને સંભાળી અને પછી જ્યારે તેણે આડકતરી રીતે વિચાર કર્યો કે આમાં શું કરવું જોઈએ, તેણે કોઈ પણ આત્યંતિક પગલું ભરવાનું કે ગુસ્સો ન કરવાનું નક્કી કર્યું. જાણે કંઈ બન્યું જ નથી, કંઈ ખબર નથી, તેવો જ વ્યવહાર એણે પૂર્વવત રાખ્યો. પરંતુ તેણે નક્કી કર્યું કે પત્નીને એવી રીતે પકડવી, પોતાના પ્રેમી સાથે રંગે હાથ જ પકડવી, જેથી કરીને તે પોતે જ ક્ષોભમાં મુકાય અને પોતે સામે ચાલીને માફી માંગી લે, તો પછી તે પોતે આ બધું થાળે પડી જાય. કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે આવી બધી બાબતોમાં ખીચ પકડ જોર આતા હૈ. મતલબ કે જેટલું તમે કોઈને સમજાવો, પહેલાં તો કોઈ ચોર ચોરી કરતો હોય એવું સ્વીકારે તો નહીં, અને સ્વીકારે તો પણ ઘણીવાર એવું બનતું હોય છે કે એ માને પણ નહીં. એટલે ઘણીવાર જેમ પેલું તોફાની બાળકને નથી સ્કૂલમાં એવું કરતા હોય કે મોનિટર બનાવી દેવામાં આવતો હોય, જેથી કરીને એને ઉપર જ જવાબદારી આવે કે એ પોતે જ ઉઘાડો પડી જાય તો એ ક્યાં તોફાન કરવાનો હતો.
એમ એવું જ અહીંયા આ પદ્ધતિ આ પતિ મહાશયે અપનાવવાનું નક્કી કર્યું અને તેણે વિચાર્યું કે જો જાહેરમાં તેનું પોતાનું સમાજના લોકો વચ્ચે વાત નીકળે તો પછી તે શરમજનક સ્થિતિમાં મુકાય, તો પછી પોતે જ ક્યાંક તેને ખ્યાલ આવી જાય ને પોતાની આંખો ઉઘડે ને આવા કામ ન કરે. તેણે શું કર્યું? પોતાના પત મમ્મીને પપ્પા, એટલે કે તે વહુના સાસુ સસરા, પોતાના મમ્મી પપ્પા, ભાઈ ભાભી, બેન બનેવી, ઇવન તેના પત્નીના પણ સગાવાલાઓને પોતે વિશ્વાસમાં લઈ અને એક બે સગાવાલાને પણ જોડી દીધા એમના પણ, જેથી કરીને તે લોકોને પણ ખ્યાલ આવે, સામે જુએ તે. એમ કરીને ચૂપચાપ તેણે વોચ રાખવાનું નક્કી કર્યું અને પછી એવો મોકો તેને મળી જ ગયો. હું બહારગામ જાઉં છું કામથી એમ કરીને તે ઘરેથી નીકળે છે અને તે બાજુમાં જ ક્યાંક નજીકમાં જઈ અને ધ્યાન રાખે છે. આ બાજુ તેને સમાચાર મળે છે કે પત્ની બહાર નીકળી છે અને પ્રેમીને જ મળવા જવાની છે. પાકી ખાતરી થયા પછી તે ક્યાં જાય છે તે વોચ ગોઠવે છે, નજર રાખે છે અને તેઓ એક ગેસ્ટ હાઉસમાં પ્રવેશ કરે છે. થોડોક સમય થાય છે, ગેસ્ટ હાઉસમાં પ્રવેશીને પ્રેમી પંખીડાઓ એકમેકમાં લીન થઈ જાય છે, એકમેકમાં ઓતપ્રોત થઈને પ્રેમલીલા ચાલુ જ કરે છે અને જેવો એકબીજા એકબીજા મીઠાઈ ખાવાની તૈયારીમાં જ હોય છે ત્યાં જ તેમની હોટલમાં બેલ વાગે છે. કારણ કે પતિએ નીચેથી કહી દીધું હોય છે મેનેજરને, મેનેજર તેમને ટોકે છે ન જવા માટેનું, ત્યારે તે કહે છે કે ભાઈ, મારી પત્ની જ છે અને અમે જો આ એમના અમારા સગા સંબંધીને એમના પણ સગા સંબંધી લઈને આવ્યા છે અને ખોટું થઈ રહ્યું છે એટલે આવ્યા છે, તમને અમે કોઈ પણ તકલીફ આપવા નથી માંગતા. એમ કરીને મેનેજર પણ વાતને સમજી જાય છે અને તેમને જવા દે છે અને તેમની પાસેથી એક જવાની પરમિશન લઈ અને જેઓ પતિ અને તેમના સગા સંબંધીઓનું ટોળું ઉપર જઈને બેલ મારે છે. આ બાજુ પત્ની અને પ્રેમી એકબીજામાં એટલા ખોવાઈ ગયા હોય છે અને એટલી ઉચ્ચ કક્ષાનો આનંદ માણી રહ્યા હોય છે, મીઠાઈ બસ ખાવાની તૈયારીમાં હોય છે, કોળીઓ મોઢામાં મુકાવાની તૈયારી સાથે જ તે લોકો જેવા પ્રયત્ન કરતા હોય છે તેવામાં તો બેલ વાગે છે અને તેઓ અચાનક જ એને એમ કે કોઈ વેટર હશે એમ સમજીને તેનો પ્રેમી દરવાજો ખોલે છે ને સામે પતિ અને આખી ગેંગ ફેમિલીની જોતાં જ તેઓના છક્કા છૂટી જાય છે, હક્કા બક્કા રહી જાય છે અને જે ઘોડો ઉછળતો હોય છે અરમાનોનો તે ઢીલો ઘેંસ હવા નીકળેલા ફુગ્ગા જેવો થઈને એકદમ લથડી પડે છે તેમની હાલત અને તે તો ચોંકી જાય છે. આ બાજુ તે હવે એકદમ ગભરાઈને પરસેવો તાબડતોબ છૂટી જાય છે પ્રેમીને અને.
હવે શું કરવું, શું ના કરવું કે સમજી નથી શકતો. આ બાજુ પતિ મહાશયે જેમ દરેક જણ કરતું હોય તેમ વિડીયો ચાલુ રાખ્યો હોય છે, વિડીયોમાં રેકોર્ડિંગ થતું હોય છે અને તે જોઈને તો પ્રેમી અને પત્ની એકદમ જ ગુસ્સામાં અને શરમથી લાલ લાલ પણ થઈ જાય છે. પરંતુ હવે મામલો એવો હતો કે પોતે એવી ચોરી કરતાં પકડાયા હતા કે આમાં ગુસ્સો તો કામ આવે નહીં એમનો, અને સામે તો પોતાનું આખું કુટુંબ જાણે ઊભું હતું. એટલે છેવટે પ્રેમી તો બચવાની કોશિશ કરે છે વિડીયોથી છુપાઈને, પરંતુ વિડીયોમાં તેની બધી જ ઉઘાડાપણું દેખાઈ જાય છે, કટંગી હાલત ઝડપાઈ જાય છે અને તે ભાગવા જાય છે. જ્યારે પતિ અને તેના સગા સંબંધીઓ પકડવા જાય છે, પરંતુ તેમે કે કેમે કરીને વાંકો વળીને તે છટકવામાં સફળ થાય છે. આ બાજુ પતિ એની પાછળ દોડે છે, તે દોડતો દોડતો દાદરો ઉતરે છે, એકદમ કઢંગીને તદ્દન હાલતમાં પ્રેમી દોડવા લાગ્યો અને એકદમ બીધેલો હતો એટલે તેને તો કોઈ ભાન જ ન રહ્યું કે પોતે કઈ સ્થિતિમાં છે, જન્મદિવસની સ્થિતિમાં છે, છતાં નીચે ઉતરે છે, સીડીઓથી બહાર કમ્પાઉન્ડમાં જઈ ચોકીદારને પકડો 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 એમ બૂમો પાડવામાં આવે છે, પણ છતાં ચોકીદારને પણ તે એકદમ હડસેલો મારી અને મેઇન ગેટ બહાર દોડીને હાઈવે ઉપર દોડતો થઈ જાય છે તદ્દન હાલતમાં. અને એવી જ હાલતમાં લોકો પણ ભરચક બજારમાં વાહનો અને હાઈવે મુખ્ય રોડ હોય છે ત્યાં લોકો જોવે છે આ દ્રશ્ય. પરંતુ અને આ બાજુ પતિ પણ વિડીયો લઈને દોડતો દોડતો એની પાછળ જ દોડે છે પૂરો વિડીયો ઉતારવા માટે. અને આવી જ રીતનો વિડીયો ઉતરી અને વાયરલ કરવામાં આવે છે અને ચારે બાજુ હાહાકાર મચી જાય છે. આ બાજુ પત્ની તો પોતે સપડાઈ ગઈ હોવા હોવા છતાં ચોર કોટવાલ કો ડાંટે એમ સમ એમ ન્યાય કરી અને પોતે તો ઉલટો પતિ સાથે ઝઘડો કરીને રીસામણે જતી રહી પિયરમાં. અને પતિએ પણ નક્કી કર્યું કે આ એની પાસે પુરાવો તો છે જ, હવે જો તે પોતે માફી માંગે અને સાચી રીતે પ્રાયશ્ચિત કરીને પાછી આવતી હોય તો તેને કોઈ વાંધો નથી, પરંતુ તેની પાસે પુરાવો હોવાથી હવે કોઈ વાતમાં પત્ની ખોટું બોલી શકે એમ નથી. મિત્રો, આવી ઘટનાથી આપણને શું બોધ મળે છે કે સારો સંસાર ચાલતો હોય તો એને હંમેશા સારા પાટે જ ચાલવા દેવો જોઈએ. ખોટાનું ખોટું જ હોય છે અને ગુનો ફળતો નથી. વિડીયો લાઈક કરજો.